નમસ્કાર સીતારામ બધાને. તો અત્યારે સવારના મતલબમાં આઠ વાગ્યા છે અને બધી જગ્યાએ જોશો અત્યારે વરસાદ સર્વત્ર છે અને હું માર્કેટમાં આવી ગયો છું અને આગળ આપણે ભાવ ભાવ પણ બતાવવાના છે જે વસ્તુ મળશે એના. કાલે આપણો વીડિયો નહોતો આવ્યો, પણ આજે આપણે બને એટલી કોશિશ કરીશું આગળ બધાના બજાર ભાવ કેટલા ભાવ રહ્યા છે. તો બધે વરસાદ હશે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આજની તારીખ છે નવ આ સાત બે હજાર ચોવીસ ને વાર છે મંગળવાર. તો આગળ આપણે લાઈવ હરાજી સાથે મળશું. પણ બીજું મેઇન ટોપિક છે આપણો વૃક્ષ વાવવા બાબતે. તો વરસાદ બધે સારો છે અને આજે આપણો વીડિયો આવવાનો છે સાંજે સાત વાગ્યામાં વૃક્ષ કઈ કઈ જગ્યાએ ફ્રીમાં મળવાનો છે એની સંપૂર્ણ માહિતી આવવાની છે. તો સાંજે આજ જે વીડિયો આવવાનો છે એ જોવાનું ભૂલતા નહીં, એમાં તમને ઘણી માહિતી મળવાની છે આજમાં. તો એ ખાસ નમ્ર વિનંતી છે. હવે મળીશું આગળ આપણે લાઈવ હરાજી સાથે. આ ઓળાના રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાવ છે આ ઓળાના રીંગણા. આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો. આજે રીંગણાના ભાવમાં જોશો તો તેજી છે. આજે માર્કેટમાં જમરૂખ આવ્યા છે. જમરૂખનો ભાવ છે પચીસ રૂપિયાના કિલો, ઝબલાના નહીં,
પચીસ રૂપિયા,
પચીસ રૂપિયાના કિલો.
પચીસ રૂપિયા. હું બેઠો હો ભાઈ,
દૂધીનો શું ભાવ છે શેઠ?
પચીસ રૂપિયા
દૂધીનો ભાવ છે પચીસ રૂપિયાની કિલો.
અને આર્યા પિસ્તાલીસ રૂપિયા,
આરિયા છે પિસ્તાલીસ રૂપિયાના કિલો,
પિસ્તાલીસ રૂપિયા હરિયાણા,
પિસ્તાલીસ રૂપિયાના કિલો, ઝબલાના નહીં.
પિસ્તાલીસ રૂપિયા. અમરુક ને પચીસ રૂપિયા.
આ રીંગણાના બેતાલીસ રૂપિયાના કિલો. આજે રીંગણાના ભાવમાં થોડીક તેજી છે, તો જે લોકો વીડિયો જોવે એને ખબર પડે. બેતાલીસ રૂપિયાના કિલો. આ રીંગણાના બેતાલીસ રૂપિયા.
એ બાબા બરિયા, હાલો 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 હાલો, બેસડે બેસડે. ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ.
લે, આ તો આવ્યું કાલ. હે
એ બાબા, એ બાબા, એ બાબલા,
બે પેલી ખબર બે ગાડી એ બધા પૈસા આગળ આવ્યા વાળો છે.
બેન, બે ત્રણ જણા ઉભા તો રહેવા દો. આ માલ હારો હોય ને પૈસા થવા દો.
ખાલી પચાસ ખાલી પચાસ રૂપિયા.
હે, ખાલી પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા રીંગણાના, પચાસ રૂપિયા ભાઈ. ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ. હાલો બેન, પચાસ રૂપિયા. હે, ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ. એ રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ.
રૂપિયો નાખો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન. આપો બાપાને ચોપન લખ.
એટલું શું કરજો?
ઈ એના પૈસા છે.
ચોપન રૂપિયાના કિલો રીંગણાના ભાવમાં તેજી.
હા,
ચોપન રૂપિયા.
આગળ બંધાઈ દે ઈ ભાઈ છે.
પાસઠ રૂપિયાના કિલો શેરડિયા મરચા, પાસઠ રૂપિયા. હોલરમાં શું છે? પંચાવન રૂપિયાના કિલો, પંચાવન રૂપિયા. હવે સોળી.
હાય હાય, હમણાં એરો કાઢશે, હમણાં એરો કાઢશે.
પચાસ, એકાવન, બાવન. આ બે મને શક્તિ તમે એટલી બરોબર. એ તમે એમ કહો કિલો લેવી તો તમારે એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, એ ઓગણસાઠ ખાલી ભાઈ. ભાઈ સોળે ના ઓગણસાઠ, ભાઈ સોળે ના ઓગણસાઠ ખાલી.
નાખો રૂપિયા નાખો.
સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાસઠ, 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 છાસઠ, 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 છાસઠ રૂપિયા જાય ભાઈ. ભાઈ છાસઠ જાય ભાઈ.
મારી નાખો રૂપિયા.
છાસઠ વાળા ભાઈ તમારા. સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, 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 ઓગણસિત્તેર જાય. હારી છે.
ભાઈ છે ત્રણ.
ઘટે છે એક, એક ઘટે, એક ઘટે, એક ઘટે, એક ઘટે, સિત્તેર, એકોતેર.
લાખો રૂપિયા છે. વાહ ભાઈ વાહ.
એટલે બે બે ભાઈ આ તાર નથી જોતી કઈ જોડો.
બે કે છે ને રૂપિયા કિલાનો ભાવ.
અરે જો તને તને જાવ છે એકોતેર કરો કલ્યાણ.
પૂરી લઈ ગયો.
આજમાં લીંબુનો ભાવ છે ચાલીસ થી પચાસ રૂપિયા. જેવા લીંબુ એવા ભાવ. લીંબુનો ભાવ છે ચાલીસ થી લઈને પચાસ રૂપિયા. કોથમરીમાં શું છે? કોથમરીમાં છે એસી રૂપિયા થી લઈને સો રૂપિયા. જેવી કોથમરી એવા ભાવ. એસી રૂપિયા થી લઈને સો રૂપિયા ની કિલો.
કોથમરી એસી રૂપિયા થી સો રૂપિયા, જેવી કોથમરી એવા ભાવ. આ મરચા સો રૂપિયાના કિલો, શિમલા મરચા સો રૂપિયા. આ જી ફોર જી ફોર મરચા સો રૂપિયાના કિલો, સો રૂપિયા. આદુ જૂનું એકસો ત્રીસ રૂપિયાનું કિલો, જેવો આદુ એવા ભાવ હોય છે દોઢસો સુધીના, એકસો ત્રીસ લઈને દોઢસો રૂપિયાનું કિલો આદુ. કોબી કોબીનો ભાવ છે ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા, જેવી કોબી એવા ભાવ, ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા. કોબીનો ભાવ છે ત્રીસ થી ચાલીસ. આનું છે પરવેલ નું
પચાસ પચાસ.
પરવેલના પચાસ રૂપિયાની કિલો. પરવેલ આવેલું છે માર્કેટમાં આજે પણ. શેઠ, આ મરચાનો ભાવ છે? આ મરચા શેરડિયા મરચા એસી રૂપિયાના કિલો, એસી રૂપિયાના કિલો શેરડિયા મરચા, એસી રૂપિયાના કિલો. આ માર્કેટમાં નવું આદુ આવ્યું છે સો રૂપિયાનું કિલો, જૂનાના ભાવ અલગ છે. આ નવું આદુ છે એના સો રૂપિયા. આજે પણ માર્કેટમાં પોપિયા આવ્યા છે, એનો ભાવ છે પંદર રૂપિયાના કિલો, પંદર રૂપિયાના કિલો પોપિયા. પોપિયાનો ભાવ છે પંદર રૂપિયા.
એકાવન, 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 બાવન, ત્રેપન, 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 દાળ બાંધો સબ્જી ત્રેપન રૂપિયા.
રીંગણાના બજારમાં તેજી ત્રેપન રૂપિયાના કિલો રીંગણાના બજાર ભાવમાં તેજી.
હાજી હાજી. વાહ ભાઈ
મેથી આવેલી છે માર્કેટમાં છ રૂપિયાની જોડી, છ રૂપિયાની જોડી મેથી. ભીંડાનો ભાવ પંચાવન રૂપિયાનો કિલો, પંચાવન રૂપિયા. ટમેટાનો ભાવ છે પચાસ થી લઈને સાઠ રૂપિયા, જેવા ટમેટા એવા ભાવ, પચાસ થી લઈને સાઠ રૂપિયા. આ કયા ટમેટા કહેવાય? બેંગ્લોર.
પંજાબ એમ એકસો દેશી ટમેટું
હા હા હા
પંચાવન રૂપિયા તો પાંચ પડ્યા છે, નાખી દે. વીઆઈપી માલ.
હાલે ભાઈ, હાલે ને ભાઈ.
પેલા વી વીઆઈપી છે.
માર્કેટમાં ગુવાર આવેલો છે પંચાવન રૂપિયા થી સાઠ રૂપિયા, જેવો ગુવાર એવો ભાવ, પંચાવન થી લઈને સાઠ રૂપિયા. હાલો, માર્કેટમાં કેરડા આવેલા છે, જોઈ શકો છો. આથડામાં લ્યા અને આના બસો રૂપિયાનો ભાવ છે કિલાનો, બસો રૂપિયાના કિલો, બસો રૂપિયા ભાવ છે કિલાનો કેરડા. ડુંગળી સૂકી, કાલે આપણાનો વિડીયો આવ્યો હતો, પચીસ થી ત્રીસ રૂપિયા.